નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar સ્ટેટ હાઇવે ઉપરની જગ્યામાં પીડબ્લ્યુડીની જગ્યામાં દબાણ હોવાનું જણાવી અનેક નોટિસ આપ્યા બાદ દબાણ દૂર કરવામાં આવ્યું. સવાલવાળી દસ્તાવેજવાળી જગ્યા ઉપર આજુબાજુના પ્લોટ ધારકો દ્વારા દબાણ હોવાનું તલાટી દ્વારા રોજકામ કર્યા બાદ જાણવા મળ્યું. lakhtar હાઇવે ઉપર આવેલ મહેશભાઈ મેલાભાઈ ભરવાડ દ્વારા બસો પચાસ પૈકી એકના ખેતરમાંથી એને કરે કર્યા કર્યા પછી કરવામાં આવેલ પ્લોટિંગમાંથી એક એકસો અઠ્યાસી પોઈન્ટ આઠ વારનો પ્લોટ ધરાવે છે. આ પ્લોટ ઉપર બાંધકામ કરી દબાણ કરવા આવ્યું હોવાનું જણાવી lakhtar ગ્રામ પંચાયત દ્વારા અરજદાર મહેશભાઈના પિતા મેલાભાઈના જણાવ્યા મુજબ તેમને નોટિસ આપવામાં આવતી હતી. આજે lakhtar ગ્રામ પંચાયત મહિલા સરપંચ રંજનબેન પટેલ, તેમના વહીવટદાર પતિ ગંગારામ પટેલ, ગ્રામ પંચાયત તલાટી કાંતિભાઈ સહિતના અધિકારીઓ પોલીસ પ્રોટેક્શન સાથે દબાણ દૂર કરવા પહોંચ્યા હતા. ત્યારે મેલાભાઈ ભરવાડે પોતે દબાણ દૂર કરવા લાગ્યા હતા. સાથે તેમના દ્વારા સવાલ ઉપર સવાલ પણ ઉઠાવવામાં આવ્યા હતા કે તલવણી રોડ ઉપર ત્રણ રસ્તાથી ચારબાઈના મંદિર સુધી પીડબ્લ્યુડીની સેટબેકની જમીન સહિતની અનેક જમીન ઉપર દબાણ છે. સાથે ગ્રામ પંચાયત દ્વારા આશરે ત્રણસો ચાલીસ જેટલી જમીન ભાડા પેટે બાંધકામ નહીં કરવાની શરતે ભાડા ભાડે આપેલ છે. તેમાંથી ઘણી બધી જગ્યા ઉપર પાકું બે માળ સહિતનું બાંધકામ કરી નાખવામાં આવ્યું છે. ઘણી બધી જમીન ગ્રામ પંચાયતને પરત કર્યા વગર અન્ય લોકોને ભાડા તરીકે ખુલ્લી જમીન વાપરવા ભાડે લીધેલ વ્યક્તિ દ્વારા અન્ય વ્યક્તિને આપી દેવામાં આવી છે. સાથે ત્રણસો ચાલીસ ભાડુઆતમાંથી પચાસ ટકા કરતાં વધારે લોકોએ આજ દિન સુધી કોઈપણ પ્રકારનું ભાડું ભર્યું નથી તેમ જણાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે મેલાભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગામમાં કોઈ પણના દબાણ દૂર નહીં કરી ફક્ત તેમના જ ઉપર દબાણ દૂર કરવાની કાર્યવાહી કયા કારણોસરમાં આવી રહી છે તે સમજાતું નથી તેમ જણાવી તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે ત્યાં ઉપસ્થિત સર્વે લોકો દ્વારા જે છે દબાણ છે તે તેમના હાથે દૂર કરવાનું શરૂ કરી દેવામાં આવ્યું હતું. સાથે મેલાભાઈ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું કે તલાટી દ્વારા રોજકામ કરવામાં આવ્યું છે અને તેની અંદર સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે તેમના જે પ્લોટ છે તે પ્લોટની બંને બાજુની સાઈડની અંદર આગળ અને પાછળ અને સાઈડમાં દબાણ કરવામાં આવ્યું છે. ત્યારે તેમની સામે શું લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે? શા માટે તેમના પ્લોટને દબાણ છે તે દબાણ દૂર કરાવવામાં નથી આવતું અને પીડબ્લ્યુડીની જગ્યામાં દબાણ છે તેમ કરી તેમના ઉપર કિન્નાખોરી રાખી અને દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે તેમ પણ જણાવ્યું હતું. આ સમયે લોકો મોટી સંખ્યાની અંદર આ જગ્યાએ એકત્ર થઈ ગયા હતા અને તેમના દ્વારા જે કાર્યવાહી કરવામાં આવતી હતી તે કાર્યવાહી જોવામાં આવી હતી. ત્યારે સવાલ એ પણ ઉઠી રહ્યા છે કે મેલાભાઈ દ્વારા કરવામાં આવેલ સવાલ ઉપર ગ્રેન્ડ બેંક લેબિંગની કાર્યવાહી કરવામાં આવશે.
હાલો, મારો માલિકીનો પ્લોટ છે, એના અંદર કોઈ પણ બાંધકામ નથી, પતરાનું એ બાંધકામ ગણીને મારું ખુલ્લું કરાવે છે. રાજકીય રીતે, દબાણ રીતે આ બધું કરે છે, પૈસા ખાઈ. પછી મામલતદાર, તા તલાટી કે સરપંચ સબ હાજર છે, કોઈ આપણી દલીલ સાંભળવામાં નથી. એ પાડી દો એ જ વસ્તુ છે, બીજી કોઈ વસ્તુ જ નથી કે પાડી દો. આપણી પાસે પંચ રોજ કામ છે, એ પણ વાંચવામાં એ તૈયારી નથી. અમે પાડી દેવી, નકર તમને પૂરી દઈશું. પોલીસ રક્ષણ શીખે આવીને આપણને આટલું પ્રેશર કરે છે. પછી આપણી જે જગ્યા દબાણમાં છે એ પણ ખુલ્લી કરી દેવામાં ના પાડે છે કે એ અમારી જવાબદારીમાં ના આવે, તમારે કરવાનું.